સદા સૂર્યપૂજક અને ઉજ્જવળ આધાર, કહો કિરત કાઠી તણી, જેણે કીધો કાઠિયાવાડ. પડે પડકારને બુંગિયા વાગતા, શૂર શરણાઈના કાને પડતા, ફાકડા કાઠીઓ વરમાળને ફેંકતા, લાડલી માંડવે આવે મરતા. કવિ મેકરણ કહે કીર્તિ કાઠમાં ચાર યુગ રાખવા છંદ કીધા, તે દી અશ્વના સવાર થઈને હાથ તલવાર લઈ કાઠીઓએ કાઠિયાવાડ કીધો. કાઠી દરબાર કે જેમના નામ ઉપરથી જ સૌરાષ્ટ્રના એક પ્રદેશનું હાલનું નામ પણ કાઠિયાવાડ તરીકે પ્રચલિત છે. કહેવાય છે શૌર્યતા, વીરતા, ત્યાગ અને બલિદાનની સાથે સાથે કાઠીઓને અશ્વપ્રેમ પણ વારસામાં મળેલો છે. અશ્વ કે જેને દેવતાઈ પ્રાણી પણ કહેવામાં આવે છે. પ્રાચીન કાળથી લઈ અને અત્યાર સુધી જો તમે ઇતિહાસ ખોલશો તો એની અંદર પણ પહેલાંના સમયથી લઈ અને આજ સુધી જાતવંત અશ્વોનું ખૂબ જ વધારે મહત્વ રહેલું છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક અશ્વની વાત સાંભળવાના છીએ જેમાં માલિકનું મન એક જાતવંત ઘોડી ઉપર આવી જાય અને ત્યાર પછી એનું શું પરિણામ આવે એ જોઈશું. વાતને શબ્દરૂપ મનુભાઈ જોધાણીએ આપેલ છે. સૂર્ય ભગવાન ઉગીને હમા થાય ત્યાં તો દાયરો આખોય હડકે ઠઠ ભરાઈ ગયો. હોકાની ઘૂંટ, ખરેલના કહરકા અને ખોખારા પડકારાએ આખાએ કચેરી હોલમાં નવીન વાતાવરણ પાથરી દીધું. ગાદી ઉપર શેલા ખાચર બેઠા બેઠા પોતાની બંડીની કહો આંગળી ઉપર વીંટાળી અને ઉખાડે જતા હતા. આખાએ દાયરામાં થતા આનંદ તરફ એમનું લક્ષ નહોતું. પોતાની સામે જ પડતી એક ઉઘાડી બારી હોહરી એમની વેધક દ્રષ્ટિ ખીલા પેઠે સ્થિર થઈ ગઈ હતી. આતુર આંખો લાંબી લાંબી પથરાયેલી હરિયાળી ભૂમિકા ઉપર ખેંચાઈ રહી હતી અને એમનું ધ્યાન દૂર દૂરથી રાંગમાં રૂપાળી ઘોડીને ખેલવે આવતા એક સવાર ઉપર ઠર્યું હતું. ઘોડીની ચાલ, દોઢે વળતી એની કાનસુરી અને હાથ મૂકે ત્યાં લપસી પડે એવી લોહિયાળ કાયા, આવી જાતવંત ઘોડીએ એના રૂપે રંગે અને ચાલે જસદણ દરબારના ચિત્તનું હરણ કર્યું. સૌંદર્યથી ઉભરાતી સ્ત્રી જેમ કામી પુરુષનું દિલ હચમચાવી નાખે એમ ઘોડેસવારના દિલને જાતવંત ઘોડા આકાંક્ષી બનાવી દે. શેલા ખાચરમાં ઘોડી લેવાની તમન્ના જાગી. ઊભા થઈ એ બારીએ આવ્યા. જોવે તો પોતાનો જીવાઈદાર હનો ટાઢાણો. ઘોડીએથી ઉતરી એ અંદર આવ્યો ને દાયરામાં પાછા બેઠો. દરબારે પાહે બેઠેલા ખાસદારને કીધું, આ ઘોડી જો હાખાયતને ઘેર હોય ને તો ગામોના ગામ કમાઈ આપે, આવા આવર્તિયા પાહે હું કામની? એમ કહી એક ઊંડો નિસાસો મૂક્યો. ખાસદાર એમની ઊંડી આંતરવેદના સમજી ગયા, એમની જિજ્ઞાસાને પામી ગયા અને તરત જ હાક મારી, હના જી! એમ કહેતા હના ટાઢાણાએ ઊભા થઈને હાથ જોડ્યા. વાહ ઘોડું, વાહ ઘોડું, ઘોડું ઘણું સરસ રાખોસ, દરબારે કીધું. બાપુ આપના પ્રતાપે. હના, બાપુ એક વેણ માગેસ, ખાસદારે કીધું. મારું માથું બાપુના વચને ઉતારી દઉં, આ દેહ એમના નથી જ ઘડાયો, એમ કહી અને હનાએ પોતાની ડોક આગળ લંબાવી. વાહ! આખા ડાયરાના મોંમાંથી ભલકારા નીકળ્યા. બાપુ તમારી ઘોડી માંગેસ, બાહે બેઠેલા ખાસદારે જાહેર કરી. જીવાયદાર હનો થંભી ગયો. પોતાના પ્રાણ સમા બાળક બાલિકા અપાય, સૌંદર્ય નીતરતી દીકરી માંગે એને દેવાય, પણ જીવન સહચરી સમી સ્ત્રી આપવાની ગાળ કોઈ શૂરવીર વિરલા જ સાખે.
દેશ પિયારો ભૂ ભલી, કોઈની કીજે નહીં આળ, કોઈની ખાઈએ બે લાકડી, પણ કોઈની ખાઈ નહીં ગાળ. એના હૃદયમાં કોઈ ભયંકર ઝંઝાવાત ઉપડ્યો. એના આખાય અંગમાં કંપ છૂટ્યો. કેડે બાંધેલી તલવાર ઉપર હાથ ગયો, પણ જસદણ દરબાર શેલા ખાચરની સામે ભર દાયરામાં રેસાઈ જવા એટલી ઉતાવળ એણે ન કરી. એની ફાટતી આંખો બેબાકળી બની અને ચકળ વકળ ફરવા લાગી. કાઠી, મૂંઝામાં, તારે જોઈએ એવી બીજી ઘોડી થાનમાંથી લઈ જા. તને દરબાર પાંચ હાથ હાથીની જમીન આપેસ, ગામેતી થઈ જા. કાઠી મૂંગો રહ્યો. તને ગમે એ ઘોડી ઉપર હાથ મૂકી દે, ઈ તારી, દરબારે ઉદારતા બતાવી. મનુષ્યની લાલસા એકાદ વસ્તુ ઉપર તલસે ત્યારે એ મેળવવા એની કિંમતની એને પરવા નથી હોતી. એને એ વખતે એની આબરૂ વાલી થઈ પડે. હનો અને દરબાર બંને જિદ્દી હતા. બાપુ, ઘોડી મારી જીવન સહચરી, ઈ કેમ દેવાય? હના, આ મારું રાજ છે, ઘોડી આપી જ દેવી પડશે. જરા આંખ કાઢી અને ડારતા સીનાએ તેમને પડકાર કર્યો. ને બે હજુરિયાએ ઉઠી અને ઘોડી થાનમાં લઈ જઈ અને બાંધી. પોતાની આંખ સામે જ પોતાની સ્ત્રીની આબરૂ ઉપર હાથ નાખનાર મનુષ્યને રેસી નાખવા મનુષ્ય જેટલો અધીરો બને એટલે જ ક્રોધ જ્વાળાઓથી ઉભરાતો હનો પોતાના રૂવાડા ખડા થઈ જતા ગોઠણ પર થયો ને વળી પાછો બેહી ગયો. તરત જ દરબારે એને બીજી ઘોડી લાવી આપવાનું ઠાઠિયાને ફરમાવ્યું. બાપુ, આપનું રાજ છે, નહીં તો મારી આબરૂ ઉપર હાથ નાખનારને હું જરૂર મારો હાથ બતાવત. તો થાને માટી, આ લે આ મારી બીજી તલવાર. દરબારે ઊભા થઈ પોતાની પાસે પડેલી તલવાર એને આપી. હના યુદ્ધના નોતરા સ્વીકાર્યા. તલવાર ઉપાડી લઈ અને એ સડેડાટ નીચે ઉતરીને હાલ્યો ગયો. આખાય પાંચાળમાં શેલા ખાચરને ફે ફાટતી. એની રણહાક જોરાવર હતી. એના નામ માત્રથી રાડ બોલતી. ભલભલા માણસો જામની હાકે ધ્રુજતા. એ જામની રાજધાની લૂંટનાર શેલા ખાચરે આખાય પાંચાળ ઉપર ધાક બેહાડી હતી. ગામ કમાવા એને મન હાવ હેલી વાત હતી. આવે વખતે શેલા ખાચરના ચોરને હંઘરવા કોઈ તાકતવાન હોય છતાંય હિંમત બતાવતું નહીં. હનો ક્રોધથી ધ્રુજતો ઉચાળો ભરીને હાલી નીકળ્યો. આખાય પાંચાળમાં શેલા ખાચરની સામે ઊભા રહી આશ્રય આપે એવો વીર નર એકમાત્ર એની દૃષ્ટિમાં રમી રહ્યો. એણે ભીમોરાના ઊંચા કિલ્લા ઉપર મીટ માંડી અને ગગન હારે વાતો કરતો એ કિલ્લો એને સાદ કરતો હોય એવા હાકલા એણે પવનની પાંખે ચડીને ચાલ્યા આવતા સાંભળ્યા. એણે ભીમોરાનો રસ્તો લીધો. દરબારગઢમાં આવીને ઊભો રહ્યો. પોતાની આખી વિતક કથા એણે નાજા ખાચરની પાસે કહી અને આશ્રય માંગ્યો. શરણાગતને આશ્રય આપવાનું કાઠિયાવાડી આતિથ્ય આગળ આવ્યું અને એની પાછળ શેલા ખાચરની ધાક આછું ડોકિયું કરી પડછાયા પેઠે સરી જવા લાગી. નાજા ખાચરના ખળભળી ઉઠેલા હૃદયમાં એકદમ શૌર્યની ભરતી ચઢી. એમણે પોતાની કુળની આબરૂ સામે મીટ માંડી અને પૂર્વજો જાણે એને આદેશ કરતા હોય અને આદેશને માથે ચડાવતા હોય એવા નાજા ખાચરે ઊભા થઈ અને પોતાની પાસેની તલવાર ઉઠાવી અને હનાને ભેટ બંધાવી. હના, તને જોઈએ એ ભીમોરા આપશે, લે આ તલવાર બાંધી લે. બાપા, તો તો ઘડીના છઠ્ઠા ભાગમાં જસદણને ધમરોળી નાખું.
એકદમ ઉછળી ઉઠતા હનાએ ગોઠણભર થઈ તલવાર લઈ અને ભેટે બાંધી. એની ઉપસી આવેલી રગોમાં લોહી ઝપાટાભેર વહેવા લાગ્યું અને હનો બમણા ઉત્સાહથી તલવાર ઉપર હાથ મૂકીને બેઠો. હાંજ પડી અને હને જાતવંત ઘોડી થાનમાંથી છોડી. સવારને ઘોડીએ ઓળખ્યો હોય એમ ઘોડીએ હાવળ કરી અને તરત જ એ પાણીપંથી ઘોડી પવનમાં ઉડવા લાગી. એણે તરત જ જસદણના સીમાડા ભેળ્યા. ગામની ફૂલવાડી સુધી પહોંચ્યો અને એમના બાપ વાતકુર ખાચરના પાળિયાને નાક ઉપર ટોચી નાખ્યો. પાસે જઈને જતા એક ટોયાને પકડીને કેવરાવ્યું, તારા દરબારને કહેજે કે આજ તો તારા બાપનું નાક કાપ્યું એમ એક દી તારુંય નાક કાપી નાખીશ. દરબારે જાણ્યું કે હનો સુખે રહેવા નહીં દે. એને આશ્રય આપનારની શોધ આદરી અને એને તરત જ નાજો ભીમોરો એના આશ્રયદાતા તરીકે ઓળખાઈ આવ્યો. દરબારના હાથમાં ચળ ઉપડી, પણ નાજા સામે જવું એટલે એક સિંહના શિકાર જેવી ભયંકર વાત હતી. એમણે કાઠિયાવાડી હુબાની મદદ માગી અને પાંચસો માણસોની ફોજ લઈ અને શેલા ખાચર ભીમોરા ઉપર ચડ્યા. અને આ બાજુ ભીમોરામાં કંઈક આવું હતું. રાજપૂત, તમારા કામ નહીં, બે ચાર દી થોભી જાઓ, પછી આવજો, નોકરીએ રાખીશ. નાજા ખાચરે પોતાને ત્યાં નોકરી રહેવા આવનાર મારવાડી રાજપૂતના ચાર જુવાન જોધ દુધિયા દાંતવાળા અને ફૂટતી મોસરીના યુવાનોને ભાવિ યુદ્ધના ભણકારા વાગતા હોવાથી બે ચાર દિવસ પછી નોકરીએ આવવાનું કીધું. એનું કારણ? બાપ, તમે હજુ બાળકો, જસદણા ગઢ માથે ત્રાટકવાની તૈયારી કરે ત્યારે તો હવે અમારાથી ખહાય જ નહીં. બાપ, તમે જતા રહ્યો, આ તો ખાંડાના ખેલ. અરે અમે ખસીએ તો અમારી માના દૂધ લાજે, અમારા કુળ નરકે જાય. ને એમણે ત્યાં જ ધાવા નાખ્યા. ગઢ હતો નાજુકડો પણ ગગનચુંબી. કોઈ પર્વત ઉપર મંદિરના શિખર શોભી રહ્યા હોય એવો ભીમોરાનો કિલ્લો આખી પાંચાળ ભૂમિ ઉપર નજર રાખી પોતાનું સાર્વભૌમપણું જાહેર કરતો હોય એમ દેખાતો. આખાય ગામમાં ફક્ત હનો, નાજો ખાચર અને એના ચાર કાઠી ભાયાતો, ચાર રાજપૂત અને બારોટ એમ અગિયાર જ વીરો નર હતા. દરબારના કાઠિયાણી સુદામડે હતા એટલે મરણિયા થયેલા વીર નર મૃત્યુને સામે પગલે સત્કારવા તૈયાર થઈને બેઠા હતા. સુબો આવીને પડ્યો. સુબાનો પડાવ ગઢની તળેટીમાં હતો. ગઢ જુઓ તો ઊંચે જુએ તો પાઘડી માથેથી પડી જાય એવો છાતી પર ઊંચો ગઢ ગગનમાં વાતો કરતો હોય એમ દેખાતો. શેલા ખાચર અને સુબો કઈ રીતે ગઢ લેવો એના વિચારમાં પડી ગયા. એમના ઘા ઉપર પહોંચે નહીં અને ઉપરથી આવતા ઘા એમનો ઘાણ કાઢી નાખતા હતા. આખું લશ્કર ત્રાસી ગયું હતું. ઘા પોકાર થઈ રહ્યા હતા. સુબો અને શેલા ખાચર ઘેરો નાખીને પડી રહ્યા. ઉપર પાણી ખૂટ્યા. ગઢવી નીચે આવી પાણી લઈ જતા એ પકડાઈ ગયા અને સુબાએ ત્યાં ચોકી બેહાડી. ઉપર પાણી વગર બધા ટળવળવા લાગ્યા. બાપ, હવે આપણે પાણી દેખાડવા રહ્યા. અને નાજાએ ત્રણ ત્રણ કડાકે પ્રાર્થના કરી. વર્ષાની વાદળીઓ દ્રવી ગઈ, ટાંકા ભરાયા, પણ તરસી ભૂમિ પાણી પી ગઈ. વળી એની એ જ વેળા થઈ. હના, બાપ, રાજપૂતો, હવે પાણી વગર પાણી દેખાડવું પડશે. બાપુ, ફિકર નહીં, આપણો ભરમ આપણે નહીં ફોડીએ.
નહીં તો આ આખી ફોજ આપણને ચૂથી નાખશે. અને અગિયાર માણસોએ સૂબાની ફોજને દિવસોના દિવસો સુધી ભ્રમમાં રાખી કે ગઢમાં તો હજારો માણસો છે. પણ તરસના પડછંદા બોલવા લાગ્યા, ગળામાં શોષ પડવા લાગ્યો અને જીભ તાળવે ચોંટવા લાગી. આખી રાતના પહેરા રહેતા હનો એ આકાશે ઉતરતા અંધારામાં નાતો ચાળીયો બનીને ટોચે ઊભો હતો. એની આંખોમાં તરસથી અંધારા આવતા એણે ભાન ગુમાવ્યું અને મરણીયો બની નીચે ટાઢા પાણીની લાલચે ગઢને ટોળે પોતાનો ફેટો કાઢી એક છેડો બાંધ્યો અને દરવાજા બંધ હોવાને કારણે ત્યાંથી ફેટાને ઝાલી એ નીચે સરકી પડ્યો. ચોર પેઠે લપાતો છુપાતો ચારેય પગે થઈ અને શેલા ખાચરના તંબુમાં પેઠો. પાસે જ પડેલા ઠંડા પાણીના માટલાએ એને હચમચાવી નાખ્યો. ભિખારીઓ જેમ નાત જમતા વધી રહેતા પતરાળા ઉપર તૂટી પડે એવી અને એટલી જ ઉતાવળે હનો એ માટલા ઉપર તલપ્યો. પાહે સૂતેલા દરબારે હંચળ સાંભળી અને આંખ ઉઘાડી અને પડકાર કર્યો, એલા કોણ એ? બહારથી પહેરેગીરો દોડી આવ્યા. પાણી પીવા આતુર બનેલો હનો ગળામાં તરસના રોગા પડછંદા બોલાવતો મહા મુસીબતે બોલી શક્યો, એ તો હું, હનો. હનો? ને દરબારે પથારીમાંથી છલાંગ મારી એને બોચીએ પકડી અને ઊંચો કર્યો અને મોઢું જોયું, ઓળખ્યો ને શાન કરી, આને કોઈ મારશો નહીં, જાઓ પેલી બોકડીમાં એને પાણી પાઈ દ્યો. દરબારી પહેરીગીરોએ એને ખેંચ્યો. બંદીવાન બનેલો હનો પાણીની આશાએ વીરત્વ ભૂલ્યો. જીવન મરણ વચ્ચે ઝોલા ખાતો હનો પહેરેગીરો પાછળ પાણી પીવાની લાલચે ગુપચુપ નીચે જોઈને હાલ્યો. પીપળિયા અને ભીમોરા વચ્ચેની વોકળીમાં હનાને લાવીને એમણે પૂછ્યું, હના, જો આ પાણી પીવું છે? ને હનાએ બે હાથ લાંબા કર્યા, એનાથી બોલાયું નહીં. એમણે પાણીનું ચાપકું એના મોઢામાં રેડ્યું અને હનો કંઠ ભીજાતા સ્ફૂર્તિમાં આવ્યો. હના, કેટલા જણ છો? ક્યાં? હાથ હલાવીને હનાએ પૂછ્યું. પહેરેગીરો ઊંચે હાથ કરીને પૂછ્યું, ઉપર. બે હાથના આંગળા ઊંચા કરી અને હને પાણી માંગ્યું. પા. ને એણે મોઢે હાથનો ખોબો ધર્યો. તરત જ પાછળ ઊભેલા પહેરેગીરે કાળજીથી તલવારને મ્યાનમાંથી છંડવી અને તૃષાથી રીબાતા કંઠ ઉપર ઝીકી ને લોહીના ફુવારાથી ભીંજાતું એનું આખું શરીર ત્યાં તરફડીને શાંત થઈ ગયું. હનો વોકળીએ એના જીવનની છેલ્લી હકીકત સમાજને સંભળાવવાની સાક્ષી આપી અને હનો પોતાના સોબતીઓને છોડી ગયો. આખાય સૈન્યમાં ખળભળાટ થઈ રહ્યો. માણસો ચોમેર તૈયાર થઈ ગયા અને દરબાર તંબુ પાસે લટકતા હનાના ફેટાને આધારે ઉપર ચડી ગયા. પીલપાયા સાથે બાંધેલ ફેટાને મજબૂત પકડી અને થોડા માણસો અંદર કૂદી પડ્યા અને દખણાદે ઝાપે સૈન્ય મોરચા માંડ્યા. સીધા માઢ મેડી ઉપર એ ઘા નાખવા આવ્યા. દગો, દગો એની બૂમ પડી, પણ હનો ક્યાં? હનાએ વિશ્વાસઘાત કર્યો એટલે દરવાજા ખોલી નાખ્યા અને નાજા ખાચરે હામી સાતીએ બહાર નીકળી અને યુદ્ધનું આહ્વાન કર્યું. ચારે ચાર રાજપૂતો આગળ આવ્યા. એક પછેડી પાથરી ચારે મિત્રોએ કોલ આપ્યા લીધા, ચારેય મરવું અને આ પછેડી ઉપર જ. ને એ પછી તો ચારેય રાજપૂતો પોતાની તેગને વીંઝતા સૈન્ય ઉપર કૂદી પડ્યા. અપ્સરાઓ ઓરમાળા લઈને વાટ જોતી હોય અને પહેલી પહેરવા હોસાતોસી થતી હોય એમ ઝપાઝપી મંડાળી.
ઘમરોળ મચાવી જેમ જેમ મરાતા જાય એમ બમણા જોરથી ઘૂમતા રજપૂતો આખાય દેહ ચીરાઈ જઈને નીકળવા લાગ્યા. હંસની પાંખોનો ફફડાટ એમની પછેડી પાસે ખેંચી ગયો અને ત્યાં ચારેય મિત્રો સાથે આવ્યા કે તરત જ ઢગલો થઈ ગયા. માઢ મેડી પાસે હજુએ એ ચારેય ખાંભીઓ જોડાજોડ એકબીજાના હાથમાં હાથ મિલાવીને ઊભી. હોકારા ગોકીરા થયા અને બારોટે મેડી માથેથી ડોકું કાઢ્યું. જાણે એમનો કાળ એમની વાટ જોઈને જ ઊભો હોય એમ એક બંદૂક ફૂટી અને બારોટ ઉછળીને નીચે પડ્યા. નાજા ખાચરની આંખ ફાટી. એમણે ચોમેર આંખ મીચીને ફરવા માંડ્યું. જ્યાં જ્યાં એની તલવાર ફરે ત્યાં ઢગલો થાય. કોઈ કુશળ ખેડૂત એક જ દાંતરડાના ઘાથી ઝારના ડુંડા કાપીને ઢગલો કરી નાખે એમ નાજાની તલવારે માથાનો ઢગલો કરી નાખ્યો. સેંકડો ઘા ઝીલતો અને પણને બચાવતો નાજો ખાચર આઠ આઠ ઘાએ શિથિલ બન્યા. ત્યારે પોતાનો ફેટો બેટી તૃષાથી લબરકી થવા છતાંય જ ઝૂમ્યો. શૌર્યના ઉમરામાં તૃષા વિછરાઈ અને દુશ્મનોનો નાશ કરવાની લાલસામાં તૃષા આપોઆપ છીપાઈ જવા લાગી. નાજા ખાચર પડ્યા, હાથમાં તલવાર ઉઘાડી રહી ગઈ પણ છૂટી નહીં અને સૈન્ય ગામ માથે પડ્યું અને ગામ લૂંટી લીધું. સુબાનો સૈનિક લાલખા પઠાણ વળતા નીકળ્યો. નાજા ખાચરના પગમાં હોનાનો તોડો જોયો અને લોભે એને ઉશ્કેર્યો. ઘોડેથી ઉતરી એક હાથે તલવાર અને ઘોડાની વાઘ પકડી એણે વાંકા વળી તોડો ઉઘાડવા માંડ્યો. નાજા ખાચરથી પોતાની હયાતીમાં આવું અપમાન સહન થયું નહીં. એમણે પોતાની વૃદ્ધાવસ્થાએ યુવાનીના શૌર્ય વહાવ્યા. ધડ ઉપર પડેલ ઘાથી માથું સહેજ ચોંટી રહ્યું હતું. એમણે તરત જ એક હાથે એ માથું ધડ ઉપર ગોઠવી ટેકો દીધો અને ઢાલ પર ઊભા થયા. શિથિલ થયેલા બીજા હાથે તલવાર ઉચકાઈ અને વાંકા વળેલા લાલખાના ગળા ઉપર પડી. ગળું રેસાતા ધડ ઉપરથી શિર જેમ નાળિયેર દડી પડે એમ દડી પડ્યું અને લોહીથી નાઈ અને નાજા ખાચરે પોતાનું જીવન હંકેલી લીધું. એક સમયે આ ધરતીમાંથી આવા નરવીરો પાકેલા. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.